જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકીઓએ નિર્દોષ પર્યટકો પર ધર્મ પૂછીને ગોળીબાર કર્યો, જેમાં ભાવનગરના પિતા પુત્રનું મોત થયું. મહિલાની સામે તેમના પતિ અને 16 વર્ષના પુત્રને ગોળીઓથી વીંધી દેવાયા. આ ઘટનાએ ભાવનગરમાં આક્રોશ ફેલાવ્યો. સોશિયલ મીડિયા પર લોકોએ કઠોર કાર્યવાહીની માંગ કરી. આતંકીઓના આ કૃત્યની નિંદા કરતા ન્યાયની માંગ ઉઠી. જમ્મુ કાશ્મીર આતંકી હુમલામાં મૃત્યુ પામેલા શૈલેષભાઈ કળથિયાનો મૃતદેહ સુરત એરપોર્ટ પહોંચ્યો. મોડી રાત્રે પરિવાર સાથે 26 લોકો મૃત્યુ પામ્યા હતા, જેમાં ભાજપના CR Patil, Harsh Sanghavi સહિત અનેક નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે સોશિયલ મીડિયા પર આક્રોશ વ્યક્ત થયો. પ્રધાનમંત્રીના પાકિસ્તાન સામેના નિર્ણયને કડક પગલાંની શરૂઆત ગણાવાઈ. પહેલગામ આતંકવાદી હુમલામાં 26 લોકોના મોત બાદ દેશભરમાં શોકનો માહોલ છે. આ તરફ ગુજરાતી ફિલ્મ અને સંગીત જગતના એક્ટર કલાકારો પણ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અભિનેતા મલ્હાર ઠાકર, જાનકી બોડીવાલા, આદિત્ય ગઢવી, કિંજલ રાજપ્રિયા, મિત્ર ગઢવી, યશ અને વિજયગીરી બાવા સહિતનાએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજ્ય સરકાર દ્વારા તમામ કાર્યક્રમો રદ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આજના દિવસે કોઈપણ રાજકીય કાર્યક્રમ નહીં થાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીમંડળના તમામ મંત્રી અને ધારાસભ્યોએ કાર્યક્રમો રદ કર્યા છે. આ ઉપરાંત ભાજપ દ્વારા પણ પોતાના તમામ કાર્યક્રમો રદ રાખવામાં આવ્યા હોવાની જાહેરાત કરી છે. પહેલગામ આતંકી હુમલા બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર, સુરક્ષા વધારાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી, પોલીસને સતર્ક કરાઈ. સોમનાથ, અંબાજી, દ્વારકા સહિત મંદિરો, રેલવે સ્ટેશન, એરપોર્ટ પર ચાંપતી નજર. રાજ્ય પોલીસ રોડ પર ધામા નાખી આતંકવાદ સામે કડક કાર્યવાહીની તૈયારી.